વનવાસી થાવ એટલા માટે એમને વનવાસ માંગ્યો. કૈકેયીએ આપ્યો નથી, રામે એને એ પ્રસ્તાવ આપ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, દેશભરમાં અત્યારે એક જ વાતની ચર્ચા છે અને એ ચર્ચા છે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે અયોધ્યાના રામ મંદિરની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પ્રાણ પ્રતિષ્ઠા કરાવવાના છે. આ વાતની ચર્ચા ચાલે જ છે અને સુરતની અંદર એસજીસીસીઆઈ દ્વારા એક નીતિ પંચામૃત કરીને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ભગીરથભાઈ મર્ચન્ટ રામનીતિ પર બોલવાના છે. ભગીરથભાઈ મર્ચન્ટ બોમ્બે સ્ટોક એક્સચેન્જના પ્રમુખ રહી ચૂક્યા છે અને તેઓ રામનીતિના જાણકાર છે, એટલે અમે એમનો ઇન્ટરવ્યૂ લેવાનું નક્કી કર્યું અને અમે એમની સાથે રામનીતિ વિશે ઘણી બધી બાબતોની વાત કરવાના છે. ભગીરથભાઈ, આપણે તમે તો માયાની દુનિયામાં છો, બોમ્બે સ્ટોક એક્સચેન્જ એટલે રૂપિયા અને નાણાંનો ભંડારની વાત છે, અને તમે રામનીતિ તરફ કેવી રીતે વળ્યા?
રામનીતિ તરફ એટલી રીતે એટલા માટે વળ્યા કે નાણાકીય બજારમાં, એટલે કે શેર બજારમાં માણસનો, અમારો તો ડિક્ટમ છે, my word is my bond. તો એ શેના પરથી આવ્યું? રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. આજે દિવસના લગભગ પાંચથી સાત લાખ કરોડના સોદા થાય છે અને એક બી સોદો એવો નથી કે જે મેચ ના થાય. તો આનો અર્થ એમ થયો કે પ્રાણ જાય પર વચન ન જાય.
ભગીરથભાઈ, પણ તમને રામ અને રામાયણમાં ઇન્ટરેસ્ટ કેવી રીતના પડ્યો? કારણ કે તમે તો આખો દિવસ નાણાકીય લેવડ દેવડમાં વ્યસ્ત હો, તો રામનીતિ અને રામાયણમાં તમને રસ કેવી રીતે પડ્યો?
મને રસ એટલા માટે પડ્યો કે કે હું નાનો હતો ત્યારે દર ગુરુવારે સાંજે અને રવિવારે સવારે અમારે મુંબઈની માધવબાગની પાઠશાળામાં ભગવદ્ ગીતાના ક્લાસ ભરતો હતો, પાંડુરંગ શાસ્ત્રી આઠવલેના. એમને માત્ર અમને ગીતા કંઠસ્થ જ કરાવી હતી, સમજાવી નહોતી. પણ મોટો થયો અને ઇન્સિડેન્ટલી એકવાર મોરારી બાપુના રામાયણ કથામાં હું ગયો ત્યારે હું હજી મારા બજારની અંદર બે કે ત્રણ જ વર્ષ થયા હશે અને થોડોક સમય મળ્યો તો એમને સાંભળ્યા. એમને સાંભળ્યા પછી લાગ્યું કે રામનું ચરિત્ર શું છે એ મેં સમજ્યો અને હનુમાન ચાલીસા વાંચવાની ચાલુ કરી. ત્યારથી મને રામની અંદર એટલો બધો રસ પડ્યો કે આ વ્યક્તિ એક એવું વિરલ વ્યક્તિત્વ લઈને અહીંયા અવતાર લીધો હતો કે જેને માનવ કલ્યાણની વાત કરી. અને કયા માનવ કલ્યાણની? કે જે સમાજની અંદર લોકો જેને બાજુ પર રાખે છે, કે દાખલા તરીકે વનવાસી, ભીલ લોકો, ઓબીસી જેને આપણે કહીએ છીએ કે શેડ્યુલ કાસ્ટ, શેડ્યુલ ટ્રાઇબની કહો છો, કેમ? તો એને હિસાબે મને એની અંદર બહુ રાજ પડ્યો ને પછી હું સમજ્યો કે એ રામ રામ રાજમાં નહીં પણ રામ રાજ્યમાં માનતા હતા.
ભગીરથભાઈ, તમારી દ્રષ્ટિએ રામનીતિ શું? રામનીતિ એટલે શું તમારી દ્રષ્ટિએ?
મારી દ્રષ્ટિએ રામનીતિ એટલે એક જ કે સંપૂર્ણ રામાયણ એ પારિવારિક મૂલ્યોની પાઠશાળા છે. રવિન્દ્રનાથ ટાગોર તો એને કહેતા કે રામાયણ એટલે એક એવી કુટુંબ વ્યવસ્થા છે કે ભારતના દરેક વ્યક્તિએ સમજવાની જરૂર છે. અને આ રામનીતિ એટલે શું, તમે વિચાર કરો કે રામનીતિ આવી ત્યારે પિતા પુત્ર વચ્ચે, મા અને પુત્ર વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે કેવા સંબંધો હોવા જોઈએ. આજે એકવીસમી સદીમાં તો આને મોટો સડો લાગી ગયો છે. રામનીતિએ આ શીખવાડ્યું, એક જ વસ્તુ શીખવાડી કે જે વસ્તુ તમારી છે અને તમે સંપૂર્ણપણે ત્યાગ કરવા માંગો છો ત્યાં રામાયણ છે, પણ જે વસ્તુ તમારી નથી અને ઝડપવા માંગો છો ત્યાં મહાભારત છે.
ભગીરથભાઈ, આપણે ભગવાન રામના વનવાસ વિશે અને અયોધ્યા વિશે ઘણા બધા લોકો જાણે છે, પરંતુ ભગવાન રામની રાજનીતિ શું હતી એ વિશે ઘણા બધા ઓછા જાણે છે. તો ભગવાન રામની રાજનીતિ શું હતી?
ભગવાન રામની રાજ રામનીતિ એ હતી, દાખલા તરીકે હું તમને કહું, રાજનીતિ નહીં, ભગવાન રામ અને કૈકેયી માતા વચ્ચે બહુ જ મોટો સંવાદ થયો હતો અને એ સંવાદ કૈકેયી માતાએ દશરથ રાજા પાસે પોતાનું વરદાન માંગ્યું એ પહેલાં થયો હતો. અને એ બેની વચ્ચે, કારણ કે કૈકેયી માતાને માટે મને લાગે છે કે આપણા સમાજમાં બહુ જ ખોટી એક સમજણ ઉત્પન્ન થઈ ગઈ છે. તમે આપણી આંખથી એમની તરફ જોશો તો એ નિંદનીય લાગશે, પણ રામની આંખથી જોશો તો એ વંદનીય લાગશે. અને રામે રામ અને કૈકેયી માતા વચ્ચે એવા સંવાદ થયેલા ત્યારે રામ એમને આવીને કહેતા હતા કે માં, મારે તમે લોકો સબાતા રામ રાજની વાત કરો છો, મારા રાજ્યાભિષેકની વાત કરો છો, મને સિંહાસન પર બેસાડવાની વાત કરો છો, પણ મારે સિંહાસન પર બેસીને રાજ નથી કરવું. તો કે કેમ? તો કે સિંહાસન પર બેસીને રાજ કરવું એ માત્ર તમારે સિંહાસન પર બેઠા બેઠા થાય, પણ તમે એ નથી જાણતા કે તમારા સમગ્ર અયોધ્યાની અંદર જે વન પ્રદેશ છે ત્યાં લોકો કોણ છે, સંપૂર્ણ તમારાથી વંચિત રહી ગયા છે, સંસ્કારોથી વંચિત રહી ગયા છે, કામકાજથી વંચિત રહી ગયા છે, એમની અવગણના થાય છે. તો એમ કે જો મારે રાજ્ય કરવું હોય તો મારે એમની સાથે જઈને પહેલાં બેસવું જોઈએ. વનવાસી થાઉં એટલા માટે એમને વનવાસ માંગ્યો, કૈકેયીએ આપ્યો નથી, રામે એને એ પ્રસ્તાવ આપ્યો હતો. એ બહુ મોટો સવાલ છે જે હું આવતીકાલે મારા ભાષણમાં એસજીસીસીઆઈમાં હું બોલવાનો છું આની ઉપર, ત્યારે હું સમજાવીશ. પણ રામ રાજ્ય એ એવું રાજ્ય છે કે જે રાજની વચ્ચે રહીને ના રહે, લોકોની વચ્ચે જઈને.
ભગીરથભાઈ, ભગવાન રામ કઈ વાતો પર ભાર મૂકતા હતા જે આજના સંદર્ભમાં સાચી હોઈ શકે?
ભગવાન રામનો એક જ સંદર્ભ એ હતો, આજના સમયની આપણે વાત કરીએ તો એ કે તમે બધાને તમારી સાથે લઈને ચાલો અને ખાસ કરીને સમાજના એવા વર્ગની તમે કાળજી રાખો કે જેને આ બાબતો તરફથી કોઈ બી પ્રકારનો પ્રતિસાદ સમાજે આપ્યો જ નથી. દાખલા તરીકે આપણે વાનર શબ્દ વાપરીએ છીએ કે રામે વાનર સેના ઊભી કરી. એ વાનર સેના એટલે વાનર શબ્દ છે એ સંસ્કૃત શબ્દ છે. વા એટલે વિશિષ્ટ, વિશિષ્ટ નર એટલે વાનર. અને આ વાનરો કોણ હતા? રામે અવતાર લીધો એ પહેલા બ્રહ્માજીએ વાલ્મીકીજીને કીધું હતું કે તમે રામાયણનું સંપૂર્ણ તૈયારી કરો, પછી રામ અવતાર થશે. અને આ વાલ્મીકી રામાયણમાં છે એનો ઉલ્લેખ આવતીકાલે કરવાનો છું. અને ત્યારે બ્રહ્માજીએ કીધું બધા દેવોને કે તમે જાઓ અને વાનર થઈને રહો. પણ એ વાનર થઈને અહીંયા આવે રહ્યા, સાથે ભીલ હતા, બીજા બી પછાત જાતના પછાત જાતના લોકો હતા, શબરી હતી. તમે વિચાર કરો કે આ લોકોની ઉપર અસુરોનું એટલું મોટું દમન હતું, વારંવાર એ લોકોને કનડતા અને એમની કોઈએ કરી નથી. કૈકેયીએ એને આ જ પૂછ્યું હતું કે તું રામ રાજ્ય શું કામ માંગે છે? એમ કે તું રામ રાજ્ય અયોધ્યામાં બેસીને બી કરીશ. તો એને પરિપ્રશ્ન પૂછ્યો કે ચાલો માં તમે મને જવાબ આપો કે રાજા દશરથના હોવા છતાં બી અસુરો હાહાકાર કેમ મચાવે છે? રાજા દશરથના હોવાથી પેલી તાડકા કેમ થઈ? રાજા દશરથના હોવાથી રાવણ જેવો માણસ બી આવીને આપણને ચંચેડી જાય તે કેમ રહ્યું? તો જો અહીંયા બેસીને જો કરી નથી શક્યા, એ જ હું કહું છું કે હું ત્યાં જઈને કરીશ. આ રામનીતિ
ભગીરથભાઈ, આપણે ભગવાન રામને આદર્શ ગણવામાં આવે છે અને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવે છે, પણ શું તમને લાગે છે કે આઝાદી પછી કોઈ નેતા રામના આદર્શને પાળતા હોય?
મારા તો ધ્યાનમાં આવ્યું નથી, સાચું કહું, કોઈ નથી આવ્યું. અત્યારે ફક્ત એક જ ફરક મને દેખાય છે, મારી ઉંમર ઇઠ્ઠોતેર વર્ષની છે અને આઝાદી પછી મેં આ જોયું કે અત્યારે એક જ અત્યારના જે આપણે પ્રધાનમંત્રી છે એ રામ રાજ્યની વાત કરે છે.
ભગીરથભાઈ, આપણે આજના સંદર્ભની અંદર રામને આદર્શ માનવા હોય અને એમના રસ્તે જો આપણે ચાલવું હોય તો એ કેવી રીતના શક્ય બને? એ એવી રીતના થઈ શકે ખરું?
થઈ શકે છે જો તમારી પાસે દ્રઢ દ્રઢ સંકલ્પ કરવાની વૃત્તિ હોય અને તમારી ઈચ્છા હોય. તમે એક લીડરશિપ ક્વોલિટીની વાત કરો છો રામ જેવી, તો એ લીડરશિપ ક્વોલિટી શું છે એ તમને ભગવદ્ ગીતામાં બી મળે છે, પણ એની શરૂઆત કરી હતી શ્રી રામે. શ્રી રામે આ તમે જુઓ કે એના ભાઈ હતા લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્ન.
લક્ષ્મણે તો એને કહી દીધું કે ભાઈ, હું કંઈ આ બધી બાબતમાં માનતો નથી, હું તો તારી સાથે જ આવું છું, તો તું મને એમ ના કે કે નહીં, તારે તો અહીંયા બેસીને આ લોકોની બધાની સેવા કરવાની છે, ત્યાં હું નથી માનતો એ વાત, મારે તારી સાથે જ આવવું છે ને તું જ મારો ભાઈ છે મોટો અને હું તારી સાથે આવીશ. તો તમે વિચાર કરો, જો રામની આ વાત, રામે કીધું જ્યાં સુમિત્રા માતા પાસે જઈને પરમિશન લઈ આવ. લક્ષ્મણ સુમિત્રા પાસે ગયો અને સુમિત્રાને કીધું શું? સુમિત્રાએ કીધું કે તું ભાઈ સુખેથી જા, પણ વનમાં જાય તો વનમાં રહે એવી રીતે શોભજે. તો એનો અર્થ શું? તો કે તું વનમાં જાય છે તો રામને દશરથમાં માનજે, તારી ભાભી છે સીતા એમાં તું મને જોજે, માને. હમ અને બીજું કે વન વનને જ અયોધ્યા માનજે, અયોધ્યાને ભૂલી જજે. એ માં કે આ લક્ષ્મણના હજી લગ્ન થઈને ઘરે આવેલો માણસ અને એની માં એને કહે તું જા. અને સુમિત્રાજી તો એક એટલી બધી કંઈ માનનીય રાણી નહોતી દશરથ રાજાની, છતાં એણે કીધું કે ના તું જા, તું અહીંની કોઈ ચિંતા ના કર. આ કોણ કે? માં કે. એ કેમ કીધું? રામના પ્રતાપે કીધું. અને રામનો ભાઈ ભરત, ભરતને માટે તો રામાયણમાં કશું કહેવાયું નથી, ભરત જેવો ભાઈ જ ના મળે કોઈને. અને શત્રુઘ્ન, શત્રુઘ્નનો અર્થ શું? કે તમારી જેટલી બી નકારાત્મકતા છે એનો નાશ કરે એ શત્રુઘ્ન. આજે છે આવા કોઈ સંસ્કાર? પણ આ રામની લીડરશીપ ક્વોલિટીઝ છે કે રામના ભાઈ ચારે ભાઈઓ સાથે જન્મ્યા, સાથે ભણ્યા, સાથે મોટા થયા, સાથે શિક્ષા પ્રાપ્ત કરી. અને જ્યારે રાજ્યાભિષેકની વાત આવી તો રામે કીધું કે અમે ચાર ભાઈ સાથે જન્મ્યા, સાથે રહ્યા, સાથે મોટા થયા, તો મારા એકલાના જ શિરે કેમ આ તાજ? કોઈ ભાઈ આજના જમાનામાં કહેશે? આ આપણે ઇમ્બાઇબ કરવાની જરૂર છે કુટુંબ ભાવનાને લીધે.
ભગીરથભાઈ, રામનીતિ અને કૃષ્ણ નીતિમાં તમને શું ફરક લાગે છે?
રામનીતિ અને કૃષ્ણ નીતિમાં એક જ પાયાનો મૂળભૂત ફરક તે એ છે કે રામને માટે સત્ય એ જ પ્રેમ હતું, તો કૃષ્ણને માટે પ્રેમ એ જ સત્ય હતું. રામે જ્યાં સુધી કામ કર્યું એમના અવતારમાં, ત્યાર પછી જેમ આપણી રિલે રેસ હોય છે કે હું ચારસો મીટરનો રાઉન્ડ મારીને આવું ને મારું બેટન પછી મારા બીજા સહ કાર્યકર્તાને આપું ને એ દોડે, એ બેટન કૃષ્ણએ લીધું. રામે રામ રાજ્ય સ્થાપ્યું, રામે સત્ય શું છે એ સ્થાપ્યું, રામે મર્યાદા સમજાવી. મર્યાદા એટલે શું? કે મર્યાદાનો સંબંધ વિવેક સાથે છે. આજના જમાનામાં આપણને આ દેખાતું નથી, જેને આપણે કહીએ કે આ માણસમાં બે આંખની શરમ બી નથી. બે આંખની શરમ એટલે શું? મને યાદ આવે છે પોલેન્ડનો નોબેલ નોબેલ પારિતોષિક વિજેતા કવિ, એનું નામ છે જસલો મિલોસ, એ છરીના ગુણ ગાતા કહે છે કે છરી જ્યારે સફરજનના ટુકડા કરે છે ત્યારે બિયાને કાપતી નથી. આથી બે આંખની શરમ. આજે પિતા પુત્ર વચ્ચે, શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે, બોસ અને કામદાર વચ્ચે આ બહુ મોટો મોટો ફાટ પડી ગયો છે અને આ સડો થયો છે. જ્યારે બી આવું થાય ને ત્યારે યાદ રાખવું કે બે આંખની મર્યાદા એ મર્યાદા પુરુષોત્તમે આપણને શીખવાડી છે. કોઈ બી વસ્તુ તમે કરો, તમારા હાથની અંદર જો સત્તા હોય તો તમે મર્યાદા શું છે એની અંદર વિવેક ઉમેરજો અને કહેજો. અને રામનીતિનું એક જ વાક્ય છે કે સલાહ બધાની જ સાંભળજો, પણ તમારું સાહસ અને તમારો વિવેક જે નક્કી કરે એ જ કાર્ય કરજો. આ રામનીતિ. આ કૃષ્ણ અને રામનો ફરક. કૃષ્ણએ શું કર્યું? બધાને જ પ્રેમ વેર્યો, બધાને જ રમ્યા, હસાવ્યા, બધાના જ જે દુઃખો હતા તેને એને બાજુ પર રાખી પોતાની પાસે રાખ્યા. સમસ્ત સમાજની બધી જ કરુણા, I mean જે આપણે શું કહીએ, મારા મોઢામાં એ શબ્દ અત્યારે આવતો નથી, કે જે સમાજની અંદર જેટલી બી અશાંતિ હતી એને પોતાની પાસે રાખી અને લોકોને શાંતિ આપીને પ્રેમ આપ્યો. અને કૃષ્ણએ એ શીખવાડ્યું કે ભક્ત અને કૃષ્ણનો સંબંધ પરસ્પર છે. પરસ્પર એટલે ભક્તને કૃષ્ણ માટે જે પ્રેમ છે એને ભક્તિ કહે, અને કૃષ્ણને ભક્ત માટે જે પ્રેમ છે એને કૃપા કહે. આ કૃષ્ણએ કર્યું. કૃષ્ણએ ચારે બાજુ નહીં કે તમે જ્યાં બી જાઓ ત્યાં હસતા રહેજો, ખુશ રહેજો, આનંદમાં રહેજો અને છતાં કર્મ કરતા રહેજો. અને કર્મ કેવા રીતે કે નિષ્કામ કર્મ કરતા રહેજો. હું કરું છું એ કરતા ભાવ રાખતા નહીં, અકર્તા ભાવ સાથે કરો. આ કૃષ્ણ છે.
ભગીરથભાઈ, છેલ્લો સવાલ તમને પૂછું. અત્યારે દેશભરની અંદર અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાની ચર્ચા ચાલે છે, તો તમારી દ્રષ્ટિએ આ કાર્યક્રમનું કેટલું મહત્વ છે? તમે શું માનો છો આ વિશે?
કે રામે જ્યારે અવતાર લીધો ત્યારે આપણા દેશની અવસ્થા શું હતી કે મુગલો અને મુસલમાનો આપણા દેશની પર ચડાઈ કરીને આપણા હિન્દુ લોકોને ખેર વિખેર કરી નાખ્યા હતા. અને હિન્દુ લોકોની એક જ નબળાઈ એ હતી કે એ કોઈ દિવસ એક નહોતા થતા. મુસલમાનોએ હિન્દુઓને મુસ્લિમમાં કન્વર્ટ કરીને કીધું કે જો અમે બધા એક છીએ, એક સમાન છીએ, અને એટલે લોકો ત્યાં ચાલી ગયા. પણ એ લોકોએ દમન ચાલુ રાખ્યું. રામે નમન શીખવાડ્યું, દમન નહીં. અને જ્યાં નમન છે ત્યાં રામ છે, અને જ્યાં રામ છે ત્યાં ભારત છે, અને જ્યાં ભારત છે ત્યાં ભરત છે, અને જ્યાં ભરત છે ત્યાં રામ, લક્ષ્મણ, શત્રુઘ્ન છે, ત્યાં દશરથ બી છે, ત્યાં વાલ્મીકી બી છે, ત્યાં વિશ્વામિત્ર બી છે, ત્યાં વશિષ્ઠ બી છે. આવા ગુરુઓ તમને ક્યાં મળે? એ રામમાં આજના સંદર્ભમાં એકવીસમી સદીમાં આપણું સંસ્કાર શું હતું, આપણો ધર્મ શું હતું, આપણે કુટુંબ ભાવના શું હતી, આપણી સંઘ ભાવના શું હતી, એ આ મંદિરના પુનર્નિર્માણ થવાથી વળી પાછી એકદમ ભરપૂર માત્રામાં આપણા સારા દેશની અંદર એ થવાની છે. અને અત્યારે તમે જોશો, વોટ્સઅપમાં જોશો કે કોઈ બી ઠેકાણે જોજો, હિન્દુ એકત્રિત થાય છે એવું લાગી રહ્યું છે, એ આના પ્રતાપે થાય છે.
તો દર્શક મિત્રો, આ હતા ભગીરથભાઈ મર્ચન્ટ, બોમ્બે સ્ટોક એક્સચેન્જના એક્સ પ્રેસિડેન્ટ છે અને એમણે જે વાત કરી તે કદાચ મેં પણ નથી સાંભળી, કદાચ તમે પણ નહીં સાંભળી હતી. અને એમણે એકદમ સાદી અને સરળ ભાષાની અંદર રામનીતિ વિશે આપણને સમજાવ્યું. ભગીરથભાઈ, thank you very much Khabarchhe dot com પર.
My pleasure.